જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ. મસ્ત મજાની સવાર પડી ગઈ છે. તમારા બધાનું સ્વાગત છે આજના મારા નવા વ્લોગમાં. તો આજે બહુ મહત્વનો દિવસ છે, આજે જે વોટિંગ કરવાનો દિવસ. તો મળીએ પાછા થોડી વારમાં, વોટ કરી આવીએ, કારણ કે વહેલા જાગી ગયો છું. બપોરે જવું એના કરતાં બેટર કે વહેલા જાગીને જઈ આવીએ તો જલ્દી પતી જાય અને આપણે આપણી ફરજ પૂરી કરીએ અને અંદરથી જે આનંદ થાય ને એ આનંદ મેળવી લઈએ. તો મળીએ પાછા થોડી વારમાં. વાગવા આવ્યો છે દોઢ, હજી સુધી વોટ દેવા નથી ગયા કારણ કે બહુ લાઈન હતી. એટલે હવે વિચાર્યું છે કે રીવા જ્યારે બપોરે સૂઈ જાય છે ને અઢી ત્રણ વાગે, એટલે એસી ચાલુ કરી નીને ધ્વનિ તેની પાસે હશે ત્યારે અમે બંને વોટ કરી આવશું. ત્યાં સુધી આપણે જોઈએ કે રાધી શું કરે છે. My God, આજ બન રહા હૈ इडली और सांभर. ये है खीरा, इसको बोलते हैं, क्या बोलते हैं इसको?
ખીરો જ
खीरा ही बोलते हैं ना? नहीं, वो उसको हिंदी में वो बाहर से मंगवाते हैं, हिंदी वाला क्या बोलते हैं उसे?
ખીરો જ કહેવાય.
बैटर, इंग्लिश में कहते हैं बैटर। ये भी बन रहा है इडली और सांभर। ये है कुकर इडली का, अभी गर्म हो रहा है। इसमें बनाई है दाल, जो भी मैं वघारूंगा, मैं वघारूंगा या तू वघारेगी?
બોલી નાખું તો તમે દો
<laughs> अभी ये तो महंगा पड़ेगा।
મહેંગા પડેગા ને. હા,
कोई दिक्कत नहीं है, हम कुछ कर लेंगे, ऐसा नहीं है, हम बहुत अच्छी तरह से दाल का वघार कर लेंगे। हाँ समझ गए, तुम्हारी जिंदगी को सुधारा है, વધાरा है, तो हम दाल भी वधार देंगे। ओके, तो अभी दाल वघारने के बाद थोड़ी देर में मिलते हैं। आपका कुछ कहना है मैडम? तो अभी बहुत गर्मी लग रही है, वोट के लिए भी जाना है।
બોલવાનું મન નથી થતું એટલે ગરમી લાગે.
अच्छा गर्मी है, पंखा भी बंद रखना पड़ता है ना, तो इसलिए फिर से दिल से धन्यवाद आपको। ये सब बनाते बनाते आप थक जाती होगी और हमारी कचकच भी थोड़ी थोड़ी रहती है, तो इसके लिए दिल से thank you. લે વોટ દેવા જાસ પણ આ બાજુ આવ, નહીં તો ઘરે પહોંચીશ તો કાળી પડી જાય. તડકો તો જો બપોરના વાગ્યા છે, કેટલા વાગ્યા છે? ત્રણ જેવું થવા આવ્યું છે.
ત્રણ ચાર ધક્કા ખાધા પણ ભીડ એટલી બધી ને, એક તો રીવા રહે નહીં, એટલે અમે હવે અત્યારે ત્રણ વાગે આયા છીએ.
ત્રણ
જો હવે ભીડ હોય તો જોઈએ શું કરું. હવે અત્યારે રીવાન સુવડાઈને આયા છીએ, હવે મેળ પડી જાય ને તો સારું છે. લોકો આવે જ છે પણ હજી એ તે જો ને યાર, વારો આવે તો સારું છે.
વારો તો આવી જશે, હજી ટ્રાફિક તો છે જ, પણ હવે વોટ કર્યા વગર આપણે જઈશું નહીં, બરોબર? વોટ કરીને જે રીવા હોતી છે ને તો વોટ થઈ જાય. તો હાલો વોટ કરીને પાછા મળીએ.
હમ
અમારી ફરજ અમે પૂરી કરી આવ્યા છીએ.
હમ
I hope તમે બધા, આ હા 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 તમે બધા તમારી ફરજ પૂરી કરી આવ્યા હશો. નહીં રાધી, બતાવો તો ખરી નેલ પોલિશ.
બતાવો.
તો મળીએ મળીએ પાછા થોડી વારમાં. દીકરી સૂતી છે ને ઘરે, એટલે ફટાફટ પહોંચી જઈએ. હમ
બસ હો, પપ્પા છે એટલે વાળી. મમ્મા નથી ચોટી હારી લઈ દેતી?
ના ના કે
એવું ન કરાય, મમ્મા તને કેટલો બધો પ્રેમ કરે છે.
અલગ હતી. પપ્પા જાજો બધો કરે છે કે પપ્પા પપ્પા કરે છે.
લો, પપ્પાએ રબર એ ઉડાડી દીધું છે.
પપ્પાએ રબર ક્યાં મૂક્યું? ઊભી થઈ જતો પછી કીધું ક્યાં ગયું રબર?
ક્યાં અહીંયા ક્યાં ઉડાડી દીધું? લ્યો, આમાં પપ્પા કે ચોટી લઈ દો, પપ્પાએ તો રબર ખોઈ નાખ્યું છે.
રબર ઉપર તું બેહી ગઈ લાગે જો તો.
કોણ?
તું ના ના તું ત્યાં જ બેહી ગઈ છે.
મેં ન્યા આપ્યું તું તમને.
ક્યાં ગયું રબર? એ ઊભી થતો બરોબર ક્યાં ગયું હારું? બીજું આપી દે, બેસી જા.
એણે ઉડાડી દીધું છે, જો અહીંયા પડ્યું.
બોલો લ્યો, એટલે એ કહેતી હતી અહીંયા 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 અહીંયા. બહુ હોશિયાર છે, પોતે ઉડાડી દીધું તું. બોલો લ્યો, પાછી બેહી ગઈ. મારું વાલો, મારો વાલો છે, કેવો છે? દિલનો ટુકડો છે. બધાને કહેજે પપ્પાએ કેવી લઈ દીધી પૂછજે હો. પછી પપ્પાએ ચોટી સરસ લીધી છે કે નહીં શું પૂછવાનું? મારી દીકરીની ચોટી કેવી લઈ દીધી પપ્પાએ? પપ્પાને આવડે છે કે નહીં?
કેમ નીચે ખૂણામાં લઈ દીધી તમે હાવ.
પછી હારી લાગે એટલે અમારી જેવી હે ને બટા. પપ્પા જેવી ચોટી લઈ દીધી ને, ઉપર ઉપર ન લેવા, અહીંયા આગળ રહીને તો એને નડે નહીં. દેખાડતા મમ્મીને કેવી લાગે છે? કેવી લાગે દેખાડતો ફરતો. કેવી ચોટી લઈ દીધી કેજો બધા હો મારી દીકરીને. જા કાચમાં જો, પપ્પા મસ્ત મસ્ત ચોટી લઈ દીધી, જો તો કાચમાં.
દીકી કેવી કેવી ચોટી લીધી? મસ્ત મસ્ત. કાચમાં જોઈએ જા.
કાચમાં જોયા જા. મારી વાલુડી પપ્પાની પરી. પપ્પા શું કે મારી દીકરીને? પપ્પાની આઈ લવ you.
બંધ કરો હો પ્રેમાલાપ તમારો.
કિત્તા કદે ડીંગો ડીંગો. પપ્પા મારા છે. મસ્ત ચોટી લઈ દીધી, મને તો ગમી, મને તો ગમી ગઈ ચોટી. બોલ
મને એવું કર્યું ને તે
સોરી કહી દે મમ્માને, સોરી કહી દે મમ્માને, સોરી કહી દે મમ્માને, સોરી હગી કહી દે મમ્માને, સોરી કહી દે, પૂછી કહી દે મમ્મીને. હા ના ના બુચ્ચા કરી દે, આઈ લવ you કહી દે મમ્માને.
મને કીધા કહી દીધી.
મમ્મી પપ્પા તો વોટિંગ કરી આવ્યા, પણ એમને જોઈને મને પણ વોટ કરવાનું મન થયું, તો હું જલ્દી જલ્દી અઢાર વર્ષનો થઈ જાઉં એટલે હું પણ વોટિંગ કરીશ. જો તમને મારો આજનો બ્લોગ ગમ્યો હોય તો કોમેન્ટમાં કહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ ને જય શ્રી રામ.